કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરી એટલે કે આજે 11 વાગે લોકસભાનું તેમનું પાંચમું અને દેશનું 75મું બજેટ વાંચવાનું શરૂ કર્યું હતું. નાણામંત્રી દ્વારા રજૂ કરાયેલ બજેટને લાઈવ નિહાળવા માટે ચેમ્બર ઓફ કોમર્સ ખાતે મોટી સ્ક્રીન મુકાઈ હતી, જ્યાં ઉદ્યોગપતિઓ, વેપારીઓએ બજેટ લાઈવ નિહાળી ચર્ચાઓ પણ કરી હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે સવારે 11 વાગે લોકસભામાં તેમનું પાંચમું અને દેશનું 75મું બજેટ વાંચવાનું શરૂ કર્યું હતું. સીતારમણે કહ્યું હતું કે આ અમૃતકાળનું પહેલું બજેટ છે. કોવિડમાં ટુમાં લાખો કરોડોનું મફત અનાજ આપ્યું, હજી પણ આપવાનું ચાલુ છે. ભારતનું અર્થતંત્ર છેલ્લા 9 વર્ષમાં વિશ્વમાં 10મા સ્થાનેથી પાંચમા સ્થાને પહોંચી ગયું છે. નાણામંત્રીએ કહ્યું કે સરકારી યોજનાનો લાભ પ્રજા સુધી પહોંચી રહ્યું છે. પછાત વર્ગના લોકો માટે વિવિધ સહાય યોજના જાહેર કરી છે, તો સાથે ભારતમાં પર્યટન વિશાળ છે અને આ ક્ષેત્રે યુવાનોને વધારેમાં વધારે રોજગાર મળે તેવા પ્રયાસો છે. નવી ટેક્સ વ્યવસ્થામાં 7 લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં સહિતના જાહેરાત કરાઈ છે. તો સુરત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે બજેટ નિહાળી રહેલા વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
હું મિતેશ મોદી આજે ચેમ્બરમાં અહીં બજેટ સાંભળવા આવ્યો હતો અને બજેટ સાંભળ્યા પછી એવું ચોક્કસ કહી શકું કે આ નાણામંત્રીશ્રીએ અમુક દરખાસ્ત બજેટમાં બહુ સારી રીતે કરી છે. મધ્યમ વર્ગના ટેક્સ પેયરોને પણ લાભ થઈ શકે એવી દરખાસ્ત છે. સ્લેબમાં વધારો કર્યો છે. અલબત્ત ન્યૂ ટેક્સ રેઝિમમાં મધ્યમ વર્ગના જેટલા પણ કરદાતા હતા, સિનિયર સિટીઝનો, તેમણે રિટર્ન ભરવાનું રહેશે. અને બીજું કે સહકારી ક્ષેત્રમાં પણ બે ત્રણ સુધારા બહુ સારા કર્યા છે. ખાસ કરીને જે સહકારી ખાંડ મંડળીઓ કે જેનો ઇન્કમ ટેક્સનો વર્ષો જૂનો પ્રશ્ન હતો, તે પ્રશ્ન પણ હવે સોલ્વ થઈ ગયો છે. એમણે જાહેર કર્યું છે કે 2014 કે તે પહેલાંના પશ્ચાત વર્ષના જેટલા પણ ઇન્કમ ટેક્સના કેસ પેન્ડિંગ હોય, ખાસ કરીને જે ખેડૂત સભાસદ અને શેરડીના ભાવ ચૂકવા છે, એ ભાવ જે ખર્ચા તરીકે મજરે આપ્યો નથી, તો એ પૂરેપૂરો ખર્ચો મજરે આપવો અને એના પરની ટેક્સ લાયબિલિટી શૂન્ય કરવી. એટલે આજે તો સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીઓ, પછી એ ગુજરાતમાં હોય, મહારાષ્ટ્રમાં હોય કે કર્ણાટકમાં હોય, એ દરેક આજે ખૂબ જ આનંદિત થશે, કારણ કે છેવટે તો જે શેરડી ઉત્પાદક ખેડૂતો છે એને સીધો લાભ થનાર છે. અને સહકારી ખાંડ મંડળીઓના માથે જે આ ટેક્સ લાયબિલિટી હતી અને જે કાનૂની ગૂંચવાડો હતો તેનું આજે નિરાકરણ આવ્યું છે. જવાબદારી નજીકના ભવિષ્યમાં શૂન્ય થઈ જશે અને પરિણામે ખેતી ક્ષેત્રનો વિકાસ થશે. આપણા નાણામંત્રી શ્રી અને વડાપ્રધાન શ્રી અને ખાસ કરીને આપણા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ, એનો આપણે આભાર માનવો જોઈએ.
ચેમ્બર ઓફ કોમર્સ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ કેન્દ્રીય નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટ વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ નિહાળ્યું હતું અને ત્યારબાદ વેપારીઓ તથા ઉદ્યોગપતિઓએ બજેટની ચર્ચા પણ કરી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.